ગાંધીનગરથી હસમુખભાઈ ઉમરાણીયા, ખુશાલભાઈ વાઘેલા, ભુજ અને મહામંડળની ટીમનું હાર્દિક અને ભાવ સન્માનમાં રાજી થાય. આ બધાને નાસ્તો કરવાનો છે એટલે તાળી ચાર પાંચ વગાડી. સર્વે જ્ઞાતિજનો ગામ અને પરગામથી, કચ્છ, ગુજરાત અને સૌરાષ્ટ્રથી પધારેલા બધા જ મહેમાનોનું ભાવભીનું અને અંતરના માંડવેથી સ્વાગત સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. જ્યારે વિશ્વકર્માએ કૃપા કરી ત્યારે અમારે આંગણે અવસર આવ્યો. કોણે પૃથ્વીને સ્થિર કરી અને કોણે કર્યા ખરા દિગપાલ? કોણે દિશાનું સર્જન કર્યું અને કર્યા સગળા ઘાટ? લોહાકાર, કાષ્ટકાર, બોલ વિશ્વકર્મા દાદા. વાહ વાહ. હવે અહીંયાથી અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ અને તેમના સદસ્યોનું સ્વાગત અને અભિવાદન થઈ ગયું. તન સે સેવા કીજીએ, મન સે ભલો વિચાર. આજ આપણે કચ્છ ભુજની ભૂમિ ઉપર કે જ્યાં માલબા વાલબાઈના બેહણા હોય અને જેસલ અને તોરલ, જેસલ જાજો સ્વર્ગમાં. મારું સરસ. હાલો, અમારા વર્ષાબેનને એની કંઈક ભાવભીની કંઈક એવી લાગણી છે ક્યાંક. આ છે ને, જો ક્યાં મારું પોરબંદર ને ક્યાં કચ્છ, પણ કંઈક ઓલા ભવના હોય ને એ ચૂકવવા આવવું પડે છે, એટલે ક્યાંક ને ક્યાંક જવું પડતું હોય, પણ આ સમાજમાં જવું, આપણો સમાજ જ્યાં ભેગો થાય ને ત્યાં જવું, કંઈક જાણવા જોવા મળશે. કઈ નહીં ને તો આપણા સમાજની એક વ્યથા છે. કઈ વ્યથા? કે આપણે બેનો ભેગા થાય તો કે મારા દેરની દીકરીનું કરવાનું, ઓલી કે મારા મામાના દીકરાનું કરવાનું, એમાંથી સંકટ થઈ જતા હોય. એટલે આવા કાર્યક્રમમાં જાઓ. જો તમારી દીકરીને તમારી જ્ઞાતિમાં વરાવી પરણાવી હોય ને તો, નહીતર નહીં.